દોસ્તો, બીજા એક વિડીયોમાં તમારા બધાનું સ્વાગત છે. દોસ્તો, આજના વિડીયોમાં તમને 50 100 નહીં પણ હું 150થી 177 રૂપિયા ફ્રીમાં બોનસ તમને અપાવવાનો છું. વિડીયોને છેલ્લે સુધી જોજો અને વિડીયોને લાઇક કરી દો, જેથી કરીને મને આપણા રજિસ્ટ્રેશન બોનસ તમે બીજી ગેમોમાં 50 રૂપિયા જોયું છે, પણ વધારે બોનસ આપે છે અને તમે આને યુઝ કરી શકો છો. તમે કેટલીક ગેમોમાં જોયું હશે કે જો દોસ્તો, આ ગેમની અંદર મને 50 રૂપિયા ફ્રીમાં મળ્યું હતું. ઉપર તમે જોઈ રહ્યા છો હાલમાં 33 રૂપિયા બેલેન્સ. તો આ ગેમમાં કેવું છે કે હું જેટલા પણ પૈસા યુઝ કરવા માગું એટલા ના કરી શકું, એક રૂપિયો જ યુઝ કરી શકું. હું તમને એક ગેમના માધ્યમથી સમજાવું કે માની લો કે મારે 9 રૂપિયાવાળી એક ગેમ રમવી છે. અહીં જો 9 રૂપિયાની બેટ છે અને ઉપર તમે 33 રૂપિયા બેલેન્સ પણ જોઈ રહ્યા છો. જો 33 રૂપિયા બેલેન્સ, 9 વાળી બેટ, પણ આ મારે રમવી હશે તો હું ક્લિક કરીશ તો નહીં આવે. જો અહીં રિચાર્જનું ઓપ્શન આવ્યું છે કે પહેલાં 100 રૂપિયા રિચાર્જ કરો, પણ આજની ગેમમાં એવું નથી. આજની ગેમમાં અલગ જ છે. એની અંદર તમારે કોઈ પૈસા એડ કરવાની જરૂર નથી. તમે 1 રૂપિયો, 5 રૂપિયા, 10 રૂપિયા, 50 રૂપિયાની 100 વાળી પણ એક જ વારમાં તમે રમી શકો છો. એની અંદર પૈસા તમને નહીં માંગે, જે મેં અત્યારે બતાવ્યું એવું ઓપ્શન નહીં માંગે. બસ આની અંદર તમને પૈસા કેવી રીતે મળશે, કેવી રીતે રજિસ્ટ્રેશન કરવાનું છે એ તમારે સ્ટેપ બાય સ્ટેપ જોવાનું છે. જે મેન પાર્ટ હોય તમે સ્કીપ ના કરી જાઓ. ગેમની લિંક મેં ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, ત્યાંથી તમે આ ડાઉનલોડ કરી લેજો. અને હવે આગળની પ્રોસેસ હું તમને સ્ટેપ બાય સ્ટેપ બતાવીશ. જ્યારે તમે એપ ડાઉનલોડ કરી લેશો ત્યારે ઉપર એક ઓપ્શન આપેલું છે રજિસ્ટ્રેશનનું. તો જો આ રજિસ્ટ્રેશનનું ઓપ્શન છે એની પર તમારે ક્લિક કરી દેવાનું છે. ક્લિક કરશો એટલે આવું પેજ આવી જશે, બરાબર? તો આની અંદર તમારે પહેલાં યુઝરનેમ નાખવાનું છે, પછી પાસવર્ડ અને પછી કન્ફર્મ પાસવર્ડ. જે ઉપર પાસવર્ડ રાખ્યો છે એ જ પાસવર્ડ તમારે નીચે નાખવાનો છે અને જે કેપ્ચા છે ને એ અહીં નાખી દેજો અને પછી રજિસ્ટ્રેશન પર ક્લિક કરી દેજો. તો ચલો હું મારી ડિટેલ અહીં નાખી દઉં છું. જ્યારે તમારું નામ પાસવર્ડ નાખી દો તો યાદ રાખજો, તમે આવું નામ કે અટક ના રાખતા, પાછળ કોઈ બી 2-4 આંકડાનો નંબર નાખજો, જેથી કરીને તમારો પાસવર્ડ થોડો સ્ટ્રોંગ રહે. નહીં તો આવો પાસવર્ડ રાખશો તો તમારો મિત્ર પણ તમારો મોબાઈલ નંબર નાખીને આવું નામ નાખીને લોગિન કરીને એ તમારી ગેમ રમી જશે. એટલે આવું નામ ના રાખતા, પાછળ કંઈક આંકડા રાખજો, કોઈ બી હોય કે આવું આવું તમે ગમે તે લખી શકો છો, બરાબર? તો જો મેં મારું નામ પાસવર્ડ રાખી દીધો છે. હવે આ ખાનામાં જે પણ કેપ્ચા છે એ કેપ્ચા આપણે નાખી દઈશું અને પછી રજિસ્ટ્રેશન પર ક્લિક કરીશું. જો રજિસ્ટ્રેશન સક્સેસફુલી થઈ ગયું છે, પછી ઓકે બટન પર ક્લિક કરી દઈશું એટલે આપણે એકાઉન્ટમાં જતા રહીશું. તો આપણે બધું ક્લિક કરી દઈશું અને આપણે જે ફ્રીમાં બોનસ આપણે લેવાનું છે એ ક્યાંથી મળશે એ જઈશું. જો એ તમારું ક્લેમ ઓપ્શન ના દેખાય દોસ્તો, એવું નથી, થોડી વાર રહીને પણ આવશે. ડિવાઈડર સેન્ટર પર ક્લિક કરશો તો અહીં બોનસમાં તમારું કંઈ આવે નહીં, દેખાવે નહીં, તો ચિંતા ના કરશો, થોડી વાર રહીને પણ આવશે. તો આપણે ક્લિક કરીશું, પહેલાં પર ક્લિક કરીશું. અહીં બેંક વિડ્રોવલ કાર્ડ, આપણે બેંક ડિટેલ એડ કરવી પડશે. આ પ્લસ પર જઈશું અને બેંક એકાઉન્ટ પર ક્લિક કરી દઈશું. આવું ઓપ્શન આવે તો આની અંદર જુઓ, અહીં આપણે બેંક સિલેક્ટ કરવાની છે, નામ લખી દેજો તમારું અને અહીં એકાઉન્ટ નંબર લખી દેજો અને આઈએફએસસી કોડ લખી દેવાનો છે, બસ. તો ચલો ઉપરથી આપણે બેંક સિલેક્ટ કરી લઈએ. જે પણ બેંક હોય અહીં તમે સર્ચ કરી લેજો, જેથી કરીને તમારે શોધવી ના પડે. ચલો બેંક ઓફ બરોડા, પછી અહીં નામ લખી દઈશું આપણે, બરાબર. નામ લખ્યા પછી આપણે એકાઉન્ટ નંબર લખી દઈશું અને પછી આપણો આઈએફએસસી કોડ લખી દઈશું. બસ આટલી ડિટેલ નાખવાની, પછી સબમિટ બટન પર તમારે ક્લિક કરવાનું છે. જો આપણું એકાઉન્ટ એડ થઈ ગયું છે. હવે આપણે પાછા ઉપર આવીશું બેક દબાવીને, પછી નવી વિન્ડોમાં જઈશું. અહીં રિવાર્ડ પર ક્લિક કરીશું, અહીં બોનસ પર ક્લિક કરી દો. જો આ પહેલું ઓપ્શન છે, આપણને બે વખત આ યુઝ કરી શકતું, આ ઈંડા બે વાર મળશે, તો ગમે તે ઈંડા પર ક્લિક કરી દેજો. તો ચલો હું ક્લિક કરી દઉં છું. ઓ, 8 રૂપિયા મળ્યા. ઓકે, 8 રૂપિયા મળ્યા છે દોસ્તો, વાંધો નહીં. ચલો તમે બીજા ઈંડા પર જો, 2800 રૂપિયા છે, 2800 બોનસ છે. અહીંયા 8 રૂપિયા મળ્યા છે. મારું કિસ્મત નહીં હોય, તમારું કિસ્મત બીજું હશે તો વાંધો નહીં. ક્લિક કરી દઈશું આપણે, હવે કંઈ થશે નહીં. તો ક્લેમ બટન પર ક્લિક કરી દેવાનું છે, જેથી કરીને 8 રૂપિયા આપણને ફ્રીમાં મળી જશે. ફરીવાર ક્લેમ પર ક્લિક કરો અને બોનસ હશે ત્યાં ક્લિક કરો અને જે 2 નંબર ઉપર ઓપ્શન છે તેની પર ક્લિક કરો અને આવા ઈંડા મળશે. ફરીવાર તમે ઈંડાને ફોડો, જે કંઈ પૈસા મળે છે એ ક્લેમ કરી લો. તો ક્લેમ બટન પર જેવું તમે ક્લિક કરશો તો શેર બટન પર ક્લિક કરી દેજો. અહીંથી લિંક કોપી કરી લેજો. કોપી કરીને તમારા બે દોસ્તોને ઇન્વાઇટ કરવાના છે. તો તમારા બે દોસ્તોને તમે ઇન્વાઇટ કરીને તમે અહીં વોટ્સએપમાં સેન્ડ કરી દેજો. બે દોસ્તોને ઇન્વાઇટ કરવાના છે આપણે. દોસ્તોને ઇન્વાઇટ કરી દીધા છે. 100 રૂપિયાની મિનિમમ બેટ કરજો અને 100 રૂપિયા તમારે એડ કરવાના છે, જે હાલ મારી જોડે નથી. તમે ધારો તો તમે પૈસા એડ કરી શકો છો. પછી બીજું એક ઓપ્શન છે શેર કરીને, તો તમે શેર બટન પર ક્લિક કરજો. એ ક્લિક કરશો એટલે એક શેરનું ઓપ્શન મળશે, જે તમારા ફ્રેન્ડને તમે ઇન્વાઇટ કરશો તો તમારો ફ્રેન્ડ જે પણ ગેમ રમશે, પૈસા એડ કરશે, તો અહીં તમને એનું કમિશન મળી જશે. જુઓ અહીં બધું લખેલું છે, ટુડે, યસ્ટરડે, રેફરલ બોનસ, બધું તમને મળી જશે. અત્યાર સુધી લોકો ઇન્વાઇટ કરીને આટલા રૂપિયા કમાઈ શક્યા છે, આટલું એચિવમેન્ટ એ લઈ શક્યા છે, આટલા રૂપિયા ડેપોઝિટ કરીને લઈ ચૂક્યા છે. તો તમે તમારા દોસ્તોને પણ ઇન્વાઇટ કરી શકો છો અને એમાંથી પણ તમે પૈસા કમાઈ શકો છો. તમે લિંક આપેલી છે અત્યારે દોસ્તો, ડાઉનલોડ કરી દેજો. હવે તમને એવું થતું હશે કે આ પૈસા જે આપણે જીતેલા છે એ વિડ્રોવલ કેવી રીતે થશે? તો ઉપર એક ઓપ્શન છે વિડ્રોવલનું, ત્યાં તમે ક્લિક કરી દેજો. ક્લિક કરશો એટલે આપણું બેંક એકાઉન્ટ તો આપણે હમણાં એડ કર્યું જ હતું. તો હવે અહીં તમારે કરવાનું શું છે? અહીં જે કંઈ તમારા પૈસા હોય, બરાબર, એ અહીં શો કરશે. અત્યારે તો મારી જોડે 8 રૂપિયા છે, બરાબર, એટલે આપણે એ પૈસા નહીં ઉઠાવી શકીએ. પણ આની અંદર જ્યારે તમે વધારે પૈસા થશે ત્યારે તમે અહીંથી પૈસા ઉઠાવી શકશો. દોસ્તો, મસ્ત મજાની ગેમ છે, ટ્રાય જરૂર કરજો. લિંક આપેલી છે, ત્યાંથી તમે આ ડાઉનલોડ કરી લેજો. મસ્ત મજાની એપ છે દોસ્તો. મને 8 રૂપિયા મળે છે, તમને 1800 રૂપિયા પણ મળી શકે છે. તો વિડીયોને અત્યારે લાઇક કરી દો અને આવા જ વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, જેથી કરીને નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. ધન્યવાદ.